નાયબ વનરક્ષક બી એમ પટેલે પશુઓ માટેના ઘાસ એકત્રીકરણ વિશે વાત કરી.
ચાલુ વર્ષે અમને ગુજરાત સરકાર દ્વારા 12 લાખ કિલોગ્રામ ઘાસ એકત્રિત કરવા માટેનો લક્ષ્યાંક આપવામાં આવેલો, જે અત્યાર સુધીનો બન્નીના ઇતિહાસમાં જે મોટામાં મોટો લક્ષ્યાંક કહી શકીએ છીએ. ગત વર્ષ સુધીમાં અમે 7 લાખ સુધીનો ઘાસ, મતલબ વાર્ષિક હાર્વેસ્ટ કરેલું. ચાલુ વર્ષે અમે 12 લાખ કિલો ઘાસ એકત્રિત કરીને કામગીરી પૂર્ણ કરેલ છે. ત્યારબાદ જે ગ્રાસ પ્લોટના જે ઘાસ છે એ સ્થાનિકોને અમે વાઢીને લઈ જવા માટે છૂટ આપેલી છે. એ બી લગભગ 15 લાખ કિલોથી વધારે ઘાસ અમે ચાલુ વર્ષે બી ગત વર્ષના જેમ અમે વિતરણ કરેલું છે.
જે માલધારીઓને આપ ઘાસ કાપીને આપો છો તો એ લોકોને કોઈ ડોક્યુમેન્ટ્સ કે કંઈ રજૂ કરીને ઘાસ કાપે કે કઈ રીતે એ લોકોને કાપવા મળે છે?
ઘાસ જે સ્થાનિકો માટે જનરલી અમે સરપંચોની સાથે મિટિંગ કરતા હોઈએ છીએ અને ગામના જે બી માલધારીની સંખ્યા છે એ સંખ્યા પ્રમાણે એ લોકોને સપ્રમાણમાં, મતલબ જે પોતાના માલની સંખ્યા છે, ઢોરની સંખ્યા છે, એ પ્રમાણે સપ્રમાણમાં ઘાસનું વિતરણ થાય એ માટે અમે જે તે સરપંચને જવાબદારી આપતા હોઈએ છીએ અને એ પ્રમાણે એ લોકો પોતાના જે બી વિસ્તારમાં ઘાસના પ્લોટ છે એમાંથી ઘાસ કાપીને એ લઈ જતા હોય છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.